મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. Welcome to my new amazing vlog with no amazing because this going to Goa 5 day and come and પૂરી તબિયત ખરાબ. Now going is his ચહેરા is ખિલખિલ, but come and very sad guy.
50,000 રૂપિયા દે, પાછો વયો છે.
50,000 રૂપિયા ઉડાડી on 5 day, 5 day.
5 night 6 day.
5 night 6 day, પછી 50,000 going.
20,000 તો ફ્લાઇટ ના થાય.
એ તો તમારી પાસે પૈસા હોય ને ભાઈ, એટલે તમે રખડી.
હા, એ તો માલ હે તો મહા.
એકચ્યુઅલી અમારે છે ને એવડું બજેટ નથી, અમારે માલદીપનું છે. જાશું થોડોક ટાઈમ જારવો પછી. અત્યારે આપણે નાવદ્રા માટે નીકળવાનું છે. ગાડી એકદમ રેડી થઈ ગઈ છે. બપોર પછીનો ટાઈમ છે, ઓલમોસ્ટ 3:30 જેવું વાગ્યું છે. ગાડી કોલ્ડ સ્ટાર્ટમાં સ્ટાર્ટ મારી દીધી છે, એટલે કે થોડીક આમ છે ને ઠંડી રહી ગાડી. Car new added this ફૂલડા.
અહીં રાખાય તો ઠરી.
આમાં તો ઓલું છે, ઓલું.
ડ્રીમ કેચર છે, ડ્રીમ કેચર.
આ ઓલું
ગોવાની સ્પેશિયલ વસ્તુ છે.
ગોવામાંથી આવ્યું છે મિત્રો.
ગોવા.
હા, ગોવાથી એટલે એ જ થયું ને, ગોવામાંથી આવ્યું ને ગોવાથી લઈ આવ્યો મિત્રો. અત્યારે ભાઈ હે ને ગાડીમાં હે ને સ્પેશિયલ આ ફેન્ટા પી રહ્યો છે, પણ આ છે ક્યાંથી આવી ખબર? ગોવા. ગોવાથી આપણે આ ભાઈ ફેન્ટા આવી છે, તો આને પીવી જ પડે, કેમ કે હે ને વચમાં રિલાયન્સ આવે ને ભાઈ, અહીંયા જો ટ્રેન આવે છે, સુખ સુખ ગાડી આગળ, એના માટે ઊભા છે અહીંયા આપણે. હા, એટલે આ તો ઝીંકું હતું, આ એન્જિન વાહે જાય એટલે આ કરે. વાહે કેટલા ખોટી થયા ખબર? બસું બધું ઊભું હે પાછળ. ઓહો ભાઈ, હા, રેન્જ રોવર ઓટોબાયોગ્રાફી લાગે. જરાક જોતા સાફ થઈ ગયા, આમાં સમકે છે. નંબર પ્લેટ તો જો સમકે, GJ 10 DR 50 50. આખી ગાડી સાફ કરી. બહુ તમને આમાં દેખાશે નહીં, જો તમને હું દેખાડું. જા. હા, વાહ મિત્રો, અત્યારે છે ને અમે હું ને હાર્દિક બે છે ને, જો આને પાણી ચાલુ છે એટલે પાણીની બોટલને લઈને આવ્યા હતા. આ ગાડી લઈ અને હજી અહીં પૂગ્યા ને ત્યાં અહીંયા ઓલું ભૂંડડું શું કહેવાય રખડતું હતું, જે આમાં ક્યાંક વયું ગયો, આમાં જડે અત્યારે. આ પાછો ગોતવા જાય. ઓલું જો અલગ કંપનીનું હશે ને તો વાહે થાય. જો જો ગોતે લાઇટું કરી કરીને, જો જડી જાય ને તો મેળ આવી જાય. આ ભાઈ ગોતે, જોઈ લે કેમ ગોતે, મોબાઈલની ફ્લેશ લાઇટથી ભૂંડડું ગોતે.
આ વાત ઉપર મિત્રો એક લાઈક થઈ જાય ને કમેન્ટ થઈ જાય. પણ એ આટલી વાર અહીં ઊભું રહીએ કે આ આવ્યા હે, હાલો આમ જાક હું અહીં ઊભું રહું, કેવી વાત કરે. આફ્રિકાના જંગલની અંદર આપણે આવી ગયા છે. રાતે આપણો આ વ્લોગની અંદર તમે પેલું એવું દ્રશ્ય જોતા હો કે આપણે આ પાણી બધા વારતા હોય ને રાતના આવ્યા હે. જો કે હું બહુ ઘણી જગ્યાએ આમ જઈ આવ્યો હું રાતે જમવાનો પ્રોગ્રામને જે જાય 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 આ ભાઈ જઈ લાઇટું કરે. અરે ભાઈ આખું અંજાઈ ગઈ, રહેવા દ્યો, રસ્તો નથી દેખાતો યાર. અહીંયા આપણે હે ને ભાવિકભાઈ અને આશીષભાઈ બે છે અને હું ને હાર્દિકભાઈ ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે. અહીંથી પાણી ચાલુ છે મિત્રો. વાડીવાળા ને ગામડાવાળાને બધાને ખબર જ હોય, પાણી વારતા હોય ને બધું. ખાટલે બેસી અને આ પાણી વારે. આમ પાણી વારવું હોય ને તો આમ જો આમ આમ ઊભું રહેવું પડે, પછી આમ ભૂંડરા આવતા હોય ને એનું ધ્યાન રાખવું પડે.
ઓ ભાઈ, તો અંદર
હા, અને આ તો બતા કરીને કે કંઈ નથી દેખાતું જ નથી કંઈ.
ચાલુ છે, ચેક કરીને.
તો ભાઈ ભૂંડલાનું રખોલું રાખી લીધું છે, પાણી પાઈ દીધું છે કે નથી પાયું? सुबह फिर से होगा फुहारा चालू, अभी बंद कर दिया है। अभी चाय पीने जाएंगे हम, 1 बजने वाला है, 1। अभी हम चाय पीने जाएंगे। अब सीधा व्लॉग हम सुबह से स्टार्ट करेंगे। अभी चाय पी के आके सो जाएंगे गाइस। ગુડ મોર્નિંગ, બીજો દિવસ ઉગી ગયો હે. હવાર હવારમાં આપણે હે ને ભાઈ આપણી ગાડી દેવા આવ્યા હતા ભભાન વાડીએ, ભરતભાઈને દેવા. શું કે ભરતભાઈ?
મોજ છે.
મોજ લીલો લેર.
પેટ્રોલ બેટ્રોલ છે ને બધું?
પેટ્રોલ આ 100 કિલોમીટરની રેન્જ છે, કાલે જ ભરાયું હતું થોડું ઘણું.
100 કિલોમીટર તો ભોગા પૂગશે.
ભોગા તો માંડ ભૂગી, પાછું ભરાવ લેજો.
હાલો તો ઉતરી જાવ ધીરે.
એ લે મિત્રો, આ બધા મને કાઢે છે એટલે મારી ગાડી ને બારી ગઈ ઉતરી જાવ. આવું તો તમે શું આ બધું
જો આ પડી આપણી ગાડી લેતો.
એ મને કે અહીંથી ઉતરી જાવ ને આમાં તમારે કે જી જોતી હોય ને લેતા જાવ. અટાણે ઉતરી જાવ કે એ ખબર નહીં ક્યાં જતા હોય, હું સરપ્રાઈઝ હોય આ બધું. આપણે કીએ ગાડી લઈને તો ઓલા બધા વયા ગયા, આપણે હે ને ભાઈ ભાઈને વાડીએ રહ્યા ને પલેન્ડર બૂસ મારી લીધો. જો પલેન્ડર લઈને જઈ રહ્યા છે. મજા આવે ભાઈ, સ્પ્લેન્ડર જેવી ગાડી ના થાય ગામડાના વિસ્તારોમાં તો. Splendor is very success car, Splendor is very success bike. બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનું. ભાઈ હવે છે આપણે જમવાનું હવે બની લીધું અને ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે ખબર? ખાલી 12:30 વાગ્યા છે. અમે જામનગર હોય ને તો ભાઈ દોઢ, ભાઈનો ફોન આવે, જામનગર હોય ને તો એ કેટલા 1:30 વાગે આસપાસ જમવાનું બને, પણ અહીંયા 12:30 વાગ્યા ને જમવાનું થઈ ગયું. કે ગામડાનું છે ને વાતાવરણ જ આખું અલગ હોય છે. અને જમવામાં શું બનાવ્યું ખબર? એક મિનિટ ટકા. જમવામાં સરસ મજાનું બટેકાનું શાક છે, ભેગી આ કંઈક મમરી જેવું શું કહેવાય આપણે એ બનાવ્યું એમાં મમ્મીએ. રોટલી, ખીચડી છે અને મરચું ને બસ એવું ખાવાનું. બાકી સરસ મજાની છાશ. તો જમી લઈએ. તો ભાઈ આપણે વાડીએ ગયા હતા, થોડુંક ઘણું કામ હતું એ કામ પતાવી નાખ્યું અને બસ હવે ઘરે આવ્યા છે.
આ ફોન એક ચાલુ જ હોય. એ મિત્રો, કેહુર કિંગનો ફોન આવે યાર. આ ક્યાં રખડતો, આનો ફોન ચાલુ જ હોય છે. બહુ દેખાય આમાં કેહુર કિંગ, ઉપાડવા દે. હા કિંગ.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
ભાઈ તું યાર મારે વ્લોગ ચાલુ હે, વારે ખેરે તું હે પથારી ફેરવી નાખ તે દી વા ક્લિપમાં હે.
કટિંગ થવા, કટિંગ થવા.
અને પાછો ઈ મેં કહી દે કે વિડીયો ક્લિપ જો કટ કરી નાખી કે કાપી નાખી તો આમ ને તીમ ને ઢીકણું ને પૂછડું ને કીવાનું કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. મારે બીજી કે લાંબી લપ
હું કોંગ્રેચ્યુલેશન લે
ઓલું કઈ હપ્પા વાળી મેં વાત સાંભળી, વાત સાચી?
કીવા વાળી હપ્તા વાળી.
હપ્પા હપ્તા હપ્તા નહીં.
હા હક પણ ને ભાઈ બધું તમે ક્યાં યાર કઈ પથારી કીવાન પાર્ટી.
પાર્ટી નું શું હે? મારે બીજી લપ નથી કરવી.
હું પાર્ટી તમે લે આ કોક કંઈક કહી દે તો સીધો ફોન કરી ગયો પાર્ટીનું શું છે. તમે દીધી કોઈ દી પાર્ટી મને?
એમને કોંગ્રેચ્યુલેશન વાળી વાત સાચી છે કે નહીં એ કે મને તું ખાલી.
કઈ વાત
કોંગ્રેચ્યુલેશન માં શું હોય સમજી જવાનું હોય પછી.
એ દોસ્ત, ये બાતે બતાઈ નહીં જાતી.
જાતી હાથી તો પાર્ટી નું શું હે હાલ જલ્દી કે મને ફટાફટ. હાલ મારું શેડ્યુલ એ પ્રમાણે ફિક્સ થાય હો.
પાર્ટી ને પાર્ટી જો અત્યારે આવ, અત્યારે જ આવી જા ઘરે નાવદરે હું અને આવ એટલે પછી પાર્ટી સાંજે જમતા આવીને અટાણે હે ને પીઢિયા ભરવા જવા બાજુના ગામમાંથી એ ભરતા આવી.
હા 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 હા, ઈ તો તમે ભર્યા છે ને એમ તો ઈ તો ભર્યા છે ને તમે.
તો પાર્ટી જોતી હોય ને તો આવું બધું કરવું થોડુંક તો કરવા લાગવું પડે. આ તો નામી કંઈક જોયું નથી ને સીધો ફોન કરીને લે પાર્ટી માગી નથી બોલો.
પાર્ટીમાં એવું જ હોય ભાઈ. હવે કોઈ પાસે લીધી તમે પાર્ટી આજ લગી?
અચ્છા અચ્છા હવે હે કોઈ દે એવા ભાઈબંધુ કોઈ નથી આજી.
કોઈ પાસે? હાથી તો હાલ તારામાંથી મુહૂર્ત કરીએ આપણે.
એ જા હવે. તારે પાર્ટી નથી દેવી
લોકો હવે આવી મોટી વાતમાં યાર તારે હવે હદ કર્યો યાર. આવી મોટી વાતમાં તું પાર્ટી ના દે એટલે બહુ કહેવાય.
એમ નહીં, તારે પાર્ટી નથી દેવી.
મારે કઈ ખુશીમાં
પણ કઈ મોટી વાત? હું મોટી વાત યાર, ઘણા બધા મને આમ ને આમ ને તેમને કે હું મોટી વાત
વ્લોગ ચાલુ નથી ને?
ચાલુ જ છે.
તો હક પણ થઈ ગયો મિત્ર જગદીશ ડેર નો.
એ ના ના મિત્રો, સરપ્રાઈઝ રાખવાનું હે બધું.
હા,
તું આ બધું હે તો બાફી જ નાખે એક.
મેં એકે પાર્ટી ના પાડી તને?
પુશ બટન લઈને આવી જ જાજો કહું ને તેથી.
હા તો રેડી હાલ. આજ હાંજ શું હે તેદી તો આવી જાય, પણ આજ હાંજ ની પાર્ટી.
આવી જાવ, હાલો આવી જાવ. ટાટિયા પૂગે તો આવી જાવ નાવદરે.
હા તો રેડી હાલ.
રોગી અહીંયા ફોનમાં બેઠા બેઠા વાત અને મારે વ્લોગની ક્લિપ ચાલુ છે, થઈ ગઈ 10 મિનિટ આપણે વાતું કરીને.
હાથી તો ફોન રાખી દે, લાલ કલર ની ચાપ આવે જ છે.
આ તો
આવે તમારા ફોનમાં?
રાખી દે ઉપર, વ્લોગ બંધ કરવા દે. તો પીઢિયા લેવામાં હે ને એક જણો લઈ આવી શકે, કેમ કે અહીંયા ભરી દે હે પીઢિયા, પણ અમે ભાઈઓ બધા ભેગા જોઈએ એટલે અમે જો તને તન ભેગા જઈએ હે. અને ટ્રેક્ટર ભરતભાઈ હાંકવા દેવું એ હું ભરવું હે ડીઝલ એમ કેવા માંગો?
અહીંયા ઢાંકણું આવે, અહીંયા ઢાંકણું આવે.
ઓ એમ કે અહીં ઢાંકણું આવે.
આની ડીઝલ નખાય.
આથી વાંધો નહીં, પેટ્રોલ પંપે લઈ લે, ફૂલ ટાંકી કરાવ દઉં. એમાં હું મૂંઝાણો તું અહીંયા?
આજે સવારે મેં નાખ્યું.
કેટલા કિયામાં કેટલાનું? 1000 રૂપિયા. ખોટું ના બોલ, જયેશે દીધા.
આર્ય રામભાઈ ગૂગલ પે
એ ક્યાં હતો ભેગો?
મિત્રો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. તો પીડિયા હે ને ભરતા આવી. ભાઈ છે ને પીઢિયા છે એ ભરવાના છે, પણ હે ને અહીંથી નથી ભરવાના, એને આમ લાંબાનો હે ને ગેટ આવે ને ત્યાંથી પીઢિયા ભરવાના છે, અહીંથી નહીં. અમે અહીં ગામમાં અંદર આવી ગયા લાંબામાં, હવે પાછું આમ ગેટ બાજુ જવું જોઈએ. આનું કારણ શું છે ખબર?
એને શું કરવું? એમ નામ?
કે અહીંયા જરાક હે ને લોહી જેવું નીકળે, એટલે જરાક મામૂલી ખરોચ કહેવાય. પીટિયા હે ને ભાઈ, કોઈ મજૂર જડ્યા નહીં ને કે અમે ત્રણ મજૂર થઈ ગયા. અમે પીઠિયા અંદર ભરવા માંડ્યા. હવે ખાલી એક જ પીઠિયો રહ્યું, 10 તા નાખી દીધા છે. ભરતભાઈ બર કર ભલે ભરતભાઈ.
વાહ ભરતભાઈ વાહ.
આ ભરતભાઈ દોઢ દોઢ બે બે રોટલા તું ખા, એ જાય ક્યાં દોઢ દોઢ રોટલા?
ઓલા મેરામણભાઈ બંધ નથી કરતા, મેરામણભાઈ લે.
મિત્રો, આ એમ કે હું દોઢ રોટલો ને બે રોટલો ને ખાઉં, અને અટાણે હે ને એક પીઢિયું ખાલી હલતું નથી. પીઢિયા ભરવાના હતા એ ભરાઈ ગયા. પાછી આપણે હે ને આપણી ગાડીમાં આવી ગયા, કેમ કે ગાડી હે ને આપણે આપણા ગામના હે ને પાટીઓ હે ને રાખી દીધી હતી. પછી ભાઈ ટ્રેક્ટરમાં જ ગયા હતા, પીઢિયા ભરતા આવ્યા. પીઢિયા હે ને અત્યારે ખાલી કરવા ઘર પાસે કે એમને ટ્રેક્ટર રાખી દઈએ, કેમ કે કાલ સવાર પીઢિયા બદલાવાળા ભાઈ આવીએ. ટ્રેક્ટરમાં રાખી દેવું ને તો કાલ એને કદાચ બદલાવાનું થાય તો ટ્રેક્ટરની ઉપરથી એક એક લેતા જાય ને બદલાવતા જાય ને એવું થઈ શકે સારું. એટલે નીચે ઉતારવાના અમારે અત્યારે. જોઈ ભાઈ હું પ્લાન બને નહીં અત્યારે. બાકી આ એક વાત કહેતા ભૂલી ગયો ભાઈ, આ બધી ઉપાધિમાં હે ને કે આજે ભાઈ છે પેલું નોરતું, એટલે કે નવરાત્રીની શરૂઆત આજથી થઈ છે. આજે છે પેલું નોરતું અને ગામડાની જે ભાઈ ગરબી કહેવાય છે ને એ જે હોય છે ભાઈ એકદમ જોરદાર હોય છે. તો આજે આપણે પ્લાન કરશું પૂરું કે આપણા ગામની ગરબી હું તમને દેખાડું, અમારા ગામની ગરબી તમને દેખાડું. અને આના ઉપર છે ને એક મસ્ત હું શહેરની નવરાત્રી અને ગામડાની ગરબી ઉપર એક મસ્ત રીલ બનાવીશ, જે તમને હે ને મારા નીચે Instagramની લિંક છે ત્યાં જઈ અને જોતા આવજો ભાઈ, બહુ મસ્ત રીલ બનાવશું. તો જાય હે પીઠિયાનું ભરાય ને, અરે રામભાઈને કહે ભાઈ થોડા સ્લો ચલાવ, પીઠિયા અગર ગીર ગયા તો હમારી ગાડી ઉસકે ઉપર સે ચલી જાએગી. જય કે હાલ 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 મોર થા, ભલે ભલે રામભાઈ હાલો મોર થઈ જાય. અત્યારે હે ને એક નવો જુગાડ કર્યો. હવે જો આ ડાયરેક્ટ હે ને જો ટાયરું અહીં નીચે રાખી દીધા, હવે ધીરે ધીરે આગળ જવા દેવાના હે. એટલે અહીંયા પડીએ ને નીચે એમનેમ પડે ને, જો એમનેમ કદાચ તો હે ને આ તૂટવાની બીક લાગે પીઢ્યું, એટલે નીચે ટાયરું રાખી દીધા. હવે ધીરે ધીરે ટ્રેક્ટર આગળ જવા દેવાના હે. જાઓ તમે ખ્યાલ જો, જો કે લગભગ બધી જગ્યાએ હે ને, લગભગ બધી જગ્યાએ આવી રીતના જ ઉતરતા હોય. જવા દે જવા દે, રેડી રેડી, હાલો ડન. આપણા પીડિયાનું સક્સેસફુલી લેન્ડિંગ થઈ ગયું. <laughs>